નમસ્કાર, Shreeji Rasoiમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે એકદમ સચોટ માપ સાથે કરકરા લોટ ખરીદ્યા વગર એકદમ દાણેદાર ચુરમાના લાડુ બનાવીશું. તો લગભગ દરેક ગુજરાતીઓના ઘરમાં તહેવારોમાં આ લાડુ જે છે એ બનતા જ હોય છે. એકદમ સચોટ માપ સાથે બનાવીશું એટલે પરફેક્ટ લાડુ બને. જો તમને આજની આ રેસિપી ગમે તો વિડીયોને લાઈક ચોક્કસથી કરજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો લોટ બાંધવાના વાસણમાં આપણે 1 કપ જેટલી સોજી અને 1 કપ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે. 2 ટેબલ સ્પૂન બેસન ઉમેરી દઈશું. તો બેસનથી બાઇન્ડિંગ જે છે એ ખૂબ જ સરસ આવે છે અને લાડુ જે છે એ કરકરા પણ બને અને સાથે સાથે હળવા સોફ્ટ પણ બને. જે વાટકાથી આપણે લોટ લીધો એ જ વાટકાથી 1/4 કપ જેટલું આપણે ઘી લેવાનું છે. અહીં ઘીની જગ્યાએ તમને તેલ ઉમેરવું હોય તો તમે તેલ પણ ઉમેરી શકો છો. નાની કડાઈમાં આપણે ઘીને જે છે એ ગરમ કરી લઈશું. તો ગરમ મોણ ઉમેરવાથી લાડુ જે છે એકદમ કરકરા બનશે. તો ઘીને જે છે આપણે ગરમ કરી અને લોટમાં ઉમેરી દઈશું. સારું એવું ગરમ કરી લેવાનું. તો અત્યારે આ મિશ્રણ જે છે એ ગરમ છે. ચમચાની મદદથી આપણે મોણને જે છે લોટ સાથે હળવું એવું મિક્સ કરી લઈશું. જો તમારી પાસે કરકરો લોટ હોય તો 2 કપ કરકરા લોટની સાથે 2 ટેબલ સ્પૂન જેટલું બેસન લેવાનું. અહીં આપણે કરકરા લોટ ખરીદ્યા વગર જ આજે આપણે લાડુ બનાવી રહ્યા છીએ. તો બધું જ સરસ મોણ જે છે લોટમાં મિક્સ કરી લેવાનું. પાણી ઉમેરવાની ઉતાવળ નહીં કરવાની. લોટનો કલર જ ચેન્જ થઈ જશે ત્યારે જ સમજવાનું કે મોણ જે છે લોટ સાથે પ્રોપર મિક્સ થઈ ગયો છે. પાણીની મદદથી આપણે લોટ બાંધી લેવાનો. તો અહીં જે છે આપણે બહુ સખત લોટ નહીં બાંધીએ, પરેઠા જેવો મીડિયમ લોટ બાંધવાનો, રોટલી કરતાં થોડો હાર્ડ બાંધવાનો અને પરેઠા જેવો બાંધવાનો લોટ. એટલું બધું સખત લોટ નહીં બાંધવાનું કે કોઈ બાઇન્ડિંગ જ ના આવે લોટમાં. મુઠિયા તળતા તળતા જ ઘણી વાર જે છે છૂટી જતા હોય છે. તો જો આપણે બહુ સખત લોટ બાંધી લઈએ તો મુઠિયા જે છે એ તળતાની સાથે જ છૂટી જાય અને લાડુ જે છે ને એ કોરા કોરા લાગે ઠંડા થયા પછી. માટે આપણે અહીં મીડિયમ લોટ બાંધવાનો છે, વધારે નરમ પણ નહીં અને વધારે સખત પણ નહીં. તો રવો ઉમેરેલો છે, સોજી ઉમેરેલી છે, માટે લોટને જે છે આપણે રેસ્ટ આપી દઈશું. હળવું એવું મિક્સ કરી અને 15 મિનિટ લોટને જે છે આપણે મૂકી રાખવાનું, જેથી કરીને રવો જે છે પ્રોપર પાણી જે એબ્ઝોર્બ કરી લે અને સરસ ફૂલી પણ જાય. તો લોટમાં બેસન ખાસ ઉમેરવાનું. બેસન જે છે એ લાડુને સરસ એવી સોફ્ટનેસ આપે છે. તો લોટ જે છે આપણો બંધાઈ ગયો છે. એઝ it is આપણે આ જ રીતે મૂકી રાખીશું. 15થી 20 મિનિટ જેવું રેસ્ટ આપીશું. 15થી 20 મિનિટ પછી લોટ જે છે એ સરસ બંધાઈ ગયો છે. હાથ ઉપર હળવું એવું ઘી અથવા તો તેલ લગાવી અને આપણે નાના નાના જે છે એ મુઠિયા બનાવી લેવાના. તમે મોટા બનાવવા હોય તો તમે મોટા પણ બનાવી શકો. કડાઈમાં જે પ્રમાણે તળવા હોય જે સાઇઝમાં એ પ્રમાણે બનાવવાના. અહીં હું આ રીતે નાના નાના બનાવી રહી છું.
જો તમને આજની આ રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને સમયસર મળતા રહે. હવે આ રીતે હળવું આપણે પ્રેસ કરી લેવાનું લોટને, જેથી કરીને વચ્ચે જે ખાડ પડે એમાંથી તળાતા સમયે તેલ જાય અને મુઠિયા જે છે ફટાફટ તળાઈ જાય, અંદર સુધી તેલ જાય, જેથી અંદરનો ભાગ પણ બિલકુલ કાચો ન રહે. હવે અહીં જે છે મેં સનફ્લાવર તેલ લીધેલું છે. સિંગ તેલમાં નહીં તળવાના, અધરવાઇઝ તમને ઘીમાં તળવું હોય તો ઘીમાં પણ તળી શકો. ફ્લેવર વગરના તેલમાં તળવાના. ઘી અને તેલ બંને મિક્સ કરીને લેવું હોય તો તમે બંને મિક્સ કરીને પણ લઈ શકો. અલટ પલટ કરીને મધ્યમ ગેસની આંચ પર તળવાના છે. હાઈ ફ્લેમ ઉપર તળશો તો અંદરથી જે છે મુઠિયા કાચા રહી જશે. ઘણીવાર આપણે લાડુ બનાવતા હોય ને તો 2 કે 3 દિવસ થાય ને એટલે લાડુમાંથી સ્મેલ આવે, તો એ ન થાય ને એના માટે એક તમારી સાથે આજે હું ટિપ્સ શેર કરીશ. તો વિડીયોને આગળ પણ તમે જોજો કે જેથી કરીને લાંબા સમય સુધી લાડુ જે છે આપણા એકદમ ફ્રેશ લાગે. તો સરસ સોનેરી કલર આવી ગયો છે, આપણે તેલમાંથી કાઢી લઈશું અને આ જ રીતે બાકીના મુઠિયાને પણ આપણે તળી લેવાના છે. તો આ રીતે ધસ્તા વડે આપણે હળવા હળવા મુઠિયાને જે છે તોડી લેવાના, જેથી કરીને ઝડપથી ઠંડા પડી જાય. તો બધા જ મુઠિયાને જે છે આપણે આ રીતે તોડી દઈશું. અત્યારે ખૂબ જ ગરમ છે, આપણે ઠંડા કરી લેવાના છે. તો મુઠિયા જે છે એ સરસ ઠંડા થાય ત્યાં સુધી આપણે ખાંડણી દસ્તામાં 1 ટીસ્પૂન જેટલો જાયફળ લીધેલો છે, જેને આપણે કૂટી લેવાનું. તમને મિક્સરના વાસણમાં કૂટવું હોય તો મિક્સરમાં પણ કૂટી શકો છો. જાયફળ એલચીનો સ્વાદ લાડુમાં જે છે બહુ જ સરસ લાગે છે. તો આ ચૂરમો જે છે ઠંડો પડી ગયો છે. હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો મિક્સરને ચાલુ બંધ કરીને અથવા તો વ્હીપ બટન જે આવે એમાં આપણે ચૂરમો જે છે રેડી કરી લેવાનો. વધારે એકસાથે મિક્સર નહીં હલાવવાનું, અધરવાઇઝ અંદર જે મોણનું જે ભાગ હોય ઘી અને તેલનું એ મિક્સરમાં ચોંટી જતું હોય છે. તો આ રીતે હળવી જાડી ચાળણીની મદદથી આપણે ચાળી લઈશું. જે ભાગ ન ચાળાય એને ફરીથી મિક્સરમાં ઉમેરી ગ્રાઇન્ડ કરી અને ફરીથી ચાળીને જે છે એ લઈ લેવાનું. તો થોડુંક ભાગ જે છે રહી ગયું છે એને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરીને લઈ લઈશું. લાડુને લાંબા સમય સુધી એકદમ ફ્રેશ રાખવા માટે આ ચૂરમાને 5થી 7 મિનિટ ધીમી ગેસની આંચ પર શેકી લેવાનું. ચલાવતા ચલાવતા શેકવાનું, જેથી કરીને નીચે ચોંટી ના જાય. આ કડાઈમાં ઘી કે તેલ કશું જ નથી ઉમેરેલું, જે આપણે ચાળીને ચૂરમો રાખ્યો એને જ આપણે શેકી રહ્યા છીએ. તો આ રીતે શેકવાથી લાડુ જે છે લાંબા સમય સુધી ફ્રેશ રહે છે, બિલકુલ પણ એમાં સ્મેલ નથી આવતી.
તો વધારે નથી શેકવાના, હળવો એવો કલર ચેન્જ થાય એટલે આપણે ગેસની આંચ જે છે એ બંધ કરી દઈશું. આ રીતે શેકવાથી લાડુ જે છે આપણા વધારે કરકરા પણ બને છે. તો હવે ગેસની આંચ બંધ કરી અને ચૂરમાને સાઈડમાં મૂકી દીધેલો છે. જે વાટકાથી આપણે લોટ લીધો એ જ વાટકાથી 1/4 કપ જેટલું ઘી લેવાનું. ડ્રાયફ્રૂટ તમને ગમે એટલા તમે લઈ શકો. કાજુ, બદામ અને કિસમિસને જે છે લીધેલા છે. તો આ રીતે ઘીમાં તળીને ડ્રાયફ્રૂટ ઉમેરવાથી બહુ જ નટી સ્વાદ આવે છે લાડુમાં, બહુ જ ટેસ્ટી લાગે છે. જે વાટકાથી લોટ લીધો એ જ વાટકાથી અડધું વાટકું આપણે અહીં ગોળ લેવાનું છે. તો ગોળને જે છે મેં ઝીણો ઝીણો સુધારી લીધેલો છે અને આપણે ઘીમાં આ રીતે ગોળને જે છે સરસ ઓગાળી લેવાનું છે. તો ટોટલ આપણે અહીં અડધા કપ જેટલા ઘીનો ઉપયોગ કર્યો. 1/4 કપ મોણમાં ઉમેર્યું અને 1/4 કપ આમાં આપણે ગોળ સાથે ઉમેર્યું. ચૂરમો જે રેડી કર્યો એમાં જાયફળ પાવડર ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરી દેવાનો. ઘી અને ગોળના મિશ્રણને પણ આપણે ઉમેરી દઈશું અને જે ડ્રાયફ્રૂટ આપણે તળીને રાખ્યા એ ડ્રાયફ્રૂટને પણ આપણે ઉમેરી દેવાના છે. સાથે સાથે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ખસખસના દાણા પણ ઉમેરી દેવાના છે. તો લાડુમાં ઉપર ખસખસ ન ઉમેરવી હોય અને આ રીતે લોટમાં જ ઉમેરી દેવી હોય તો પણ તમે ઉમેરી શકો. મિશ્રણ ગરમ છે, આપણે ચમચાની મદદથી હળવું એવું મિક્સ કરી લઈશું અને એકાદ 2 મિનિટ આપણે ઠંડુ થવા દેવાનું. ત્યારબાદ આપણે મનગમતા આ સાઇઝમાં લાડુ જે છે આપણે બનાવી લઈશું. માર્કેટમાં જે શેપમાં લાડુ મળતા હોય એ શેપમાં બીબાથી લાડુ બનાવવા હોય તો તમે એનાથી પણ બનાવી શકો છો. હળવું એવું ઘી જે છે અત્યારે વધારે લાગી શકે, પણ લાડુ ઠંડા થશે એટલે પ્રોપર સેટ થઈ જશે, પછી ઘી નહીં લાગે. અત્યારે મિશ્રણ જે છે એ ગરમ છે. અહીં હું મધ્યમ આકારમાં લાડુ જે છે એ બનાવી રહી છું. તમને આજની આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.